Welcome back to my new vlog. કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા સ્વસ્થ હશો, તંદુરસ્ત હશો, મોજમાં હશો, લાઈફ એન્જોય કરી રહ્યા હશો. તો જય શ્રી રામ, જય માતાજી. મોર્નિંગમાં ભગવાનના નામની સાથે શરૂ કરવા જઈ રહ્યા છીએ આજનો નવો બ્લોગ. બનાવી રહ્યા છે મેડમજી.
હેલો, સિયારામ, જય સિયારામ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ, સીતારામ.
જય સિયારામ. ચાલો ચાલો હવે બ્રેકફાસ્ટ લઈ લઈએ, પછી મળું તમને પાછો બહુ જલ્દી. બ્રેકફાસ્ટ થઈ ગયું છે, ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો, તો મળું છું બહુ જલ્દી. ગયા છીએ ઘરે, વાગી ગયા છે બપોરના એક અને લંચનો ટાઈમ થઈ ગયો છે. મેડમ જુઓ અંદર ઘૂસી ગયા છે, હવે બહાર નીકળી શકશે કે નહીં? હા હા, નીકળાય તો ગયું, પરાણે પરાણે એલિયન આવી ગયું છે. યંશુભાઈ, પહેલાં લંચ લઈ લો, પછી મળું તમને બહુ જલ્દીથી. પછી આપણે ઘરે વાગી ગયા છે સાંજના સાડા આઠ અને મેડમ બનાવી રહ્યા છે ડિનર આપણી માટે. ડિનર થઈ ગયું છે આપણું ચકાચક. અને જો મારા દીકરાની માથાકૂટ ચાલુ છે. શું કહો છો ભાઈ?
એમ નહીં, એ ઈ કે ઈ કે સેમ ટેસ્ટ ન આવે ને તો કાંઈ કામ નહીં કરવાનું, તો આપણે કોઈ વસ્તુ નહીં લઈ જવાની ને કાંઈ. તો કલર કલર પીલો કલર, પીલે પીલે બોમરે.
હમ બરાબર છે. હવે પીળા મમરા થઈ રહ્યા છે, હળદરની સ્મેલ આવી રહી છે મેડમ.
ઓલી કાશી હળદરની નો સ્મેલ આવે, એ તેલમાં ગરમ કરવી પડે.
બરાબર, તેલમાં તળિયા એટલે બરાબર છે, પણ આ ઓછું પડશે એવું મને લાગે.
નો પડે,
હજુ વ્હાઈટ વ્હાઈટ મમરા દેખાય.
નો રે
નહીં રહેશે પાકું?
મોરે મોરો પાકું. મોરે મોરો
કઈ નહીં, ચાલો ને જોઈએ છે આપણે,
મોરે મોરો.
પછી વધી જાય એવું થાય.
ઓલું પછી બહુ પીળા લાગે.
પીળા કરતા હળદરની સ્મેલ આવે ને પછી નકરી.
હમ
આ તો નીચે પીળું પીળું થઈ ગયું મેડમ.
હમ તીખા બનાવવાની વાત થઈ હતી.
હા તો શાંતિ રાખો ના ભાઈ,
બધુંય થાય,
થોડા સા શાંતિ તો રખો.
ખબર રાખો.
શાંતિ નહીં હે, સબર કરો, રૂકો જરા, સબર કરો. ચાલો કંઈક મસાલો નાખી રહ્યા છે ભાઈ. તીખી તીખી મરચાની સ્મેલ આવી.
આમાં લાલ મરચું, ફુદીનો અને કાંદા નો ભૂકો, અલા કાંદા નહીં, લસણનો ભૂકો, ગજેન્દ્ર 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 મમરા, ગજેન્દ્ર.
હમ હમ ગજેન્દ્ર, હમ ગજેન્દ્ર પ્રસાદ.
થોડીક સેવ નાખશું આમાં.
ચાલો થોડી સી સેવ ડાલેંગે મેડમ જી, સેવ ડાલ દી હે. સમજો મમરાના તાલમાં શેઠ.
એમાં આમ હાથ પાડે કારના જાને.
કોઈને હાથ નથી.
ચાખીને કયો, તીખા બીખા કરવા થોડા.
તો તમે શું સેવ મમરા બનાવી રહ્યા હતા?
તો
સેવ મમરા બનાવ્યા છે. હવે આ ટેસ્ટ કરીએ પહેલા. યંશુભાઈ ટેસ્ટ કરશે. યંશુભાઈ, એવી રીતે હોય, એવી રીતે હોય.
અંશુ, આવી એક પડી ગઈ પડી હજી. સેવ મમરાનો મસાલો નીચેથી મેહુલ ભાઈને ખબર છે, ગજેન્દ્ર.
કેમ છે? કેમ છે?
હજી હરખો ટેસ્ટ નથી આવ્યો યાર.
નથી પકડાયો?
જા ને સેવ મમરાનો
મસાલો
શું ઘટે છે? મીઠું?
મોડું જ છે.
મીઠું ઘટે?
નહીં, હજી મોડું જ છે.
અચ્છા, ચાલો તમે લઈને આવો, જાઓ. ચાલો તો થોડોક ટેસ્ટ કરી કેમ બનાવ્યા છે.
એક એક સેવ મમરાનો. ઓય, હજી આ નાખવાનું બાકી છે. તીખા કરવા છે તો પછી સેવડો
મોળા મોળા લાગે છે. ચટણી નાખી છે, હવે તીખું થઈ રહ્યું છે અને થોડુંક મીઠું નાખવું પડશે મેડમ.
ઓલો મસાલો નાખી દો, પછી નાખું, પછી ખારો થઈ જાય.
બરાબર છે.
પેકિંગ ચાલુ કરી દેવા છે.
શું કે?
સેવ મમરાનું પેકિંગ ચાલુ કરી દઈએ.
હા, વ્યવસ્થિત બને તો પેકિંગ કરીએ આપણે, સેલિંગ કરીએ, બરાબર ને? સારો ટેસ્ટ બને તો સેલિંગ કરાય. આવી ગયું છે મસાલાનું. गजेंद्र प्रसाद का मसाला, मैडम मसाला चखते हुए। और अब ये सेव ममरा में मसाला मिक्स करते हुए देखो आ गए हैं, देखो। <laughs>
ખાવાનું છે, ખાય.
हो गया।
નો ટેસ્ટ આવ્યો હોય ને તો નહીં ખાતા.
આવું થોડું ચાલે. બોલો મેડમ કે હવે ટેસ્ટ ન આવ્યો હોય તો નહીં ખાતા એવું કહે છે.
યંશુને વાત કરું છું, યંશુને કહું છું.
લીજીએ લીજીએ, व्यवस्थित दूसरे हाथ में लेके खाना चाहिए। हाँ, अब सही पकड़ा है। કેમ છે ભાઈ?
લસણિયા બનાવ્યા છે.
લસણ નાખવાનું બાકી છે.
લસણિયા લાગે,
એમાં બધું નાખેલું આવે મસાલામાં.
લસણિયા લાગે,
આ તો લસણિયા જ હોય ને,
લસણિયા ન હોય.
એ જ હોય. હવે
નાખો તમે પછી મીઠું નાખવું હોય તો નાખી દો.
મીઠું I think so થોડુંક ઘટશે.
બહુ મીઠું ન ખવાય.
નાખું મીઠું.
આમ તો બરાબર છે, થોડુંક મીઠું નાખવું હોય તો થોડુંક
બસ ભાખરી યારે બધું ખારું ખારું લાગે.
એવું તો રહેવા દે. સરસ છે. ચાલો, એક કામ કર્યું હોય તો મેડમ, પાપડનો ભૂકો નાખ્યો હોય તો
પાપડ નથી. મેં તે ઓલો શેવડો બનાવો છે ને એમાં નાખી.
આમાં નાખ્યો હોય તો મજા આવે. ન આવે?
આવે ને ઘણા નથી આ લાગતા.
નાખે જ છે. કઈ નહીં, ચાલો તો સેવ મમરા થઈ ગયા છે રેડી યંશુભાઈ માટે. આપણે પણ સવારના ચા ભાખરી યારે ચાલશે.
હાલો, નાસ્તો તો કેન્સલ હવે.
નહીં હો, સેમ ટેસ્ટ આમ નથી કરવાનો પછી.
એકદમ સેમ થોડું આવે યાર.
હા તો સેમ તો નથી આવ્યો ને.
હમ તો એ તો નો જ આવે ને.
આ તો શરમ તો દુકાન બનાવી છે.
આપણે થોડી રોજે બનાવીએ છીએ અને એના મસાલા છે ને બધા એની જાતે બનાવેલા હોય, એટલે એની મોનોપોલી હોય. બરાબર છે. આજે પ્રિઝર્વેટિવ પેકિંગ આવે સેવ મમરાના, એ કંપનીઓના મસાલા પોતાની સિક્રેટ રેસીપી પ્રમાણે બનાવ્યા હોય તો એ આપણને થોડી ખબર હોય, અને એ જ એની મોનોપોલી ને એ જ એની માસ્ટરી હોય. બરાબર છે.
કેવા છે?
હવે તું જાવા દે ને, તું ઓલા લઈ આવ પણ ટેસ્ટ કરજે તું.
થોડા તીખા ભાઈ, તીખા જ છે.
તીખાને પણ સેમ ટેસ્ટ નથી.
તો સેમ થોડી આવે યાર.
આપણે ટેસ્ટ ની વાત કરી.
ચાલો હવે જો આ જબલું ભરી દીધું છે અને એમાં બધા મમરા છે, મમરા નાખવામાં આવશે એટલે હવાય નહીં.
મોરે મોરા.
બરાબર છે, હવાય નહીં, ખાવા જેવા રે. તો ચાલો હવે નાસ્તાનું તો થઈ ગયું આપણું સવારનું. કેમ કે જાદુનો પીટારો આપણો છે ને એ થોડો એ થોડો નહીં, આમ તો પૂરેપૂરો ખાલી થઈ ગયો હતો. અને આ ગઈકાલે યંશુભાઈ મોટા ભાઈની સાથે, યંશુના મોટા પપ્પાની સાથે જતો રહ્યો હતો.
નાખ્યો.
મારા ભાભીને સેન્ડલ લેવાની હતી તો ઘોડદોડ રોડ ઘોડદોડ રોડ સાઈડ ગયેલા. બરાબર છે. તો આ ગઈકાલે યંશુભાઈ માટે નાસ્તો લેવા જવાનો હતો, પણ યંશુભાઈ જતા રહેતા ત્યાં, એટલે ગઈકાલે તો જવાનું સેટિંગ આવ્યું નહીં. એટલે આજે મેડમે એમની માટે નાસ્તો બનાવી કાઢ્યો છે.
ના ના હો, એ એવો એવો એવું કઈ નથી કરવાનું. આપણે આપણે લેવા લાવવાનું છે હો એવનમાં તમ તારે.
બરાબર છે, મસ્ત. અરે આ ઘરનું ખવાય યાર, ઘરનું ખવાય, બરાબર છે, બહારનું બહુ ના
બ્રશ કર્યું સવારમાં? બ્રશ
હા હા
ખવાય. હે હે નહીં.
એવનમાં એવન જોઈશ?
હા, મેં જોઈ આવ્યો.
ક્યાં હોય?
ન્યા ઓલા પણ જ છે, એબીસી સર્કલ.
ત્યાં ઓલા પણ ક્યાં?
એબીસી.
બ્રશ કર્યું સવારમાં ઉઠી?
તું તારું મારું ના આવે. આ અહીંયા પતેડી ખાન છે.
બ્રશ કર્યું નથી, એવનમાં જ આવું છે.
હા,
આ બની ગયો પીટારો.
જોઈ લે,
તે જોયું નથી ને ન્યા જાવ.
પેટારો ભરાઈ ગયો છે મેડમના કહેવા મુજબ.
એને ખાવો હોય એના જબલાની ગાંઠ મારી
તારે ખબર ન હોય ને તારે જાવું બોલી.
હા બરાબર છે.
પછી લેવાનો, લઈ લેવાનો.
યંશુભાઈ જો સેવ મમરા લઈને પછી છે ને એને ગાંઠ મારીને ઢાંકી દેવાનું હો,
હા,
એટલે હવાય નહીં, ખાધા જેવા રે.
હવે જાહે તોય ખાવા આવશે.
પપ્પા, આને આને એક વસ્તુ સમજાઈ દીધી હો કે બાર તમે ઢાંકણો બંધ કરે.
બરાબર છે.
સવારમાં સવારમાં હવાઈ જાય ને પછી હવાઈ ગયેલા ખાવા પડશે.
હા, એ કરી દેશે. હા, પછી આપણે જ તકલીફ પડશે શેઠ. એટલે ગાંઠ બંધ કરવાની,
મારે કઈ વાંધો નહીં.
જબલું બરાબર પેક કરીને ડબ્બો પેક કરવાનો, એટલે છે ને ખાધા જેવા રહે. બરાબર છે. બનાવ્યા છે ચકાચક, સારા બન્યા છે. સવારના નાસ્તા સાથે ચાલે એમ છે. તો કોઈને ઓર્ડરથી બનાવવાના હોય તો કહેજો મેડમ, ઓર્ડર ઓર્ડરથી બનાવી આપવામાં આવશે.
હા, નહીં નહીં.
બરાબર છે ને? હે યંશુભાઈ?
એમ બનાવી દે.
અને પુરસ્કાર આપવામાં આવે છે મેડમને યંશુભાઈ તરફથી, તાળું ભેટ આપવામાં આવે છે. બરાબર છે. તો ઓર્ડરથી બનાવો તો ઠીક છે, નકર યંશુભાઈ છે ને નાના નાના પેકિંગ લઈ અને ટોપલો ભરીને વેચવા નીકળવાના છે. બરાબર. હમણાં વેકેશન છે ને એટલે એ કામ કરવાના છે. બરાબર છે યંશુભાઈ? હા હા. એ કે વેકેશન છે ને તો થોડા હું છે ફીના પૈસા હું કમાઈ લઉં એમ, એટલે મેડમે સેવ મમરા બનાવી દીધા છે, પેકિંગ કરીને વેચવા જવાનો છે કાલથી. બરાબર ને મેડમ? હે હા, જો
એ તમને પુરસ્કાર દેવો.
પુરસ્કાર આપે છે,
નથી જોતો આ તારો પુરસ્કાર.
સન્માન કરવામાં આવે છે યંશુભાઈ તમારું, તમે જે પેકેટ વેચવા જવાના છો ને એ બદલ.
તો મારી સન્માન નથી જોતો.
હે
મારી સન્માન.
બોલો, એ સન્માન નથી જોતું બોલો ભાઈને. ભાઈ આજના માટે રાખીએ છીએ બસ આટલું જ. મળીએ છીએ ફરી પાછા આવતીકાલે નવા એક ધમાકેદાર બ્લોગ સાથે. તો ત્યાં સુધી હસતા રહો, મુસ્કરાતા રહો, ખુશ રહો, લાઈફ એન્જોય કરતા રહો, સારા મોટા સપનાઓ જોતા રહો અને એને પૂરી કરવા પાછળ દોડતા રહો. તો જય શ્રી રામ, જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.